સુરત પોલીસ કમિશનર કચેરી ખાતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે સીસીટીવી ટ્રાફિક કંટ્રોલ રૂમનું પણ ઉદ્ઘાટન કરાયું હતું, જે સુરતમાં ટ્રાફિક વ્યવસ્થાને ગુના નિયંત્રણમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. સુરત પોલીસના સીસીટીવી કંટ્રોલ રૂમનું ઉદ્ઘાટન ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કર્યું હતું. સુરત પોલીસ કમિશનર કચેરી ખાતે અત્યાધુનિક ટેકનોલોજીથી સજ્જ સીસીટીવી કંટ્રોલ રૂમ તૈયાર કરાયો છે, જેથી પબ્લિક અનાઉન્સમેન્ટ સિસ્ટમની મદદથી જે તે ચાર રસ્તા પર ટ્રાફિક પોલીસ સીધું અનાઉન્સમેન્ટ કરી શકશે. શહેરના તમામ સીસીટીવી કેમેરાનું નિરીક્ષણ આ પોલીસ કંટ્રોલ રૂમથી કરવામાં આવશે. સુરત શહેર 90 લાખની વસ્તી ધરાવે છે. ટ્રાફિકની વ્યવસ્થાના નિરીક્ષણ માટે તથા લોકોની સલામતી માટે આ કંટ્રોલ રૂમ તૈયાર કરવામાં આવ્યો છે. આગામી દિવસોમાં સુરતમાં કેમેરાની સંખ્યા પણ વધારવામાં આવશે, તો ટ્રાફિક નિયમોની સાથે સાથે અલગ અલગ વિસ્તારમાં પણ દેખરેખ રાખી શકાશે. તે 21 21 કર્મચારીઓ બે બે પાળીમાં કંટ્રોલ રૂમમાં કાર્યરત રહેશે તેમ પણ જણાવ્યું હતું. સુરત પોલીસ કમિશનર કચેરી ખાતેથી શહેર પર ચાંપતી નજર રાખવા માટે અદ્યતન સીસીટીવી કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યો છે, જેને લઈને હવે શહેરમાં ગુનાખોરી કરનારાઓ ઝડપથી પોલીસના હાથમાં આવી જશે.